વાઈફ છો અને મારા ને ભરતના જૂના સંબંધ છે, એમાં તું નવી એડ થઈ એટલે હું તને એવી રીતના જ ટ્રીટ કરવા માંગુ કે તું મારી બેન છો, તું ખુશ રહે, તમે બે ખુશ રહ્યો, એવી મારી દિલથી આશા. તો કરે એમ. હા, તારી હારે વાતો કરે તો થાય ભરત બેન.
ડોબા ડોક્ટર, હા, આ દેશી ભાષા બોલ્યો જો. હા, બરાબર છે. તમે કયો ભાઈ. હાલો ભાઈ, હું ત્યાં આવું એટલે ત્યાં આવીશ. ઓકે. અરે આવો ભાઈ, મોસ્ટ welcome. મારા ગામમાં આવી અને ગમે ત્યારે ગમે એને પૂછવાનું, એટલે મારું ઘર તમને બતાવી દઈશ.
ઓકે શ્યામ. અંજલિ તમારી જીએફ છે કે ભરત? જીએફ હાસ તો ગર્લફ્રેન્ડ એટલે કે છોકરી એક છોકરાની મિત્ર છે, એમાં શું મોટી વાત છે? દોસ્તારે મારો ભાઈબંધ ભરત આહિર. મારો ભાઈ પૈડો પૈડો લાઈવ જોવે ને દાંતે કાઢે બાજુમાં.
હા, હવે બોલ, હવે બોલ. હું શું કે?
મેં તો કહી દીધું આમાં એક કે અંજલિ તમારી જીએફ છે ઈ કે આમ તેમ. મેં કીધું હાસ તો એમાં શું થઈ ગયું? મેં કીધું ગર્લફ્રેન્ડ, બેનપણી, ભાઈ બંધ.
અરે તમે બધા, હા, પબ્લિક બહુ આડાઅવળું વિચારી લે છે ભાઈ. અમે જસ્ટ ફ્રેન્ડ છે. તમને હવે અમારે કેમ કેવું મારા ભાઈ? અરે
દુનિયાના મોઢે ડાટા દેવા તો જવાતા નથી, એટલે બિચારાની જેવી માનસિકતા એવી વિચાર્યા કરે.
અરે માર્કેટમાં કેવડું બધું થઈ ગયું, રગે રગું. ઓહો. Thank you, thank you ભાઈ. રાવ, અચ્છા, happy new year, happy new year. એવું કઈ ના હોય. મારે અને અંજલિને તો પછીની વાત છે, પણ અમારા ઘરના અને અંજલિના ઘરના બહુ સારું રિલેશન છે.
ભાઈ આ બધા ન ખબર હોય, આપણે એવી ખબર ન પડાય.
હા, તમે કહો મને રૂબરૂ ભૂટકો ને ત્યારે હું તમને કહું. આવનાર આમાં તો ગમે એ કહું તમને તેમ જ થાય ભાઈ બોલવું બહુ હેલું છે, ગમે એ બોલી નાખે ભરતભાઈ, પણ એવું નથી યાર.
આ બધા આવી બધી માનસિકતા અને આવી બધી કોમેન્ટ ને લીધે તો મારે બધી મારી પોસ્ટ હાઈડ કરવી પડી. પણ મારે પોસ્ટમાં આજે એક પોસ્ટ હશે, ભરતના મમ્મી, ભરતના બેન, મારો ભાઈ ને હું, જયારે એ પહેલી વાર મારી એટેકથી આવ્યો હતો ત્યારે.
હા, બરાબર.
Happy new year, happy new, અરે હેપી ન્યુ યર વયું ગયું. કેમ છો? બસ શાંતિ શાંતિ. મારું નામ બોલો. તમારું નામ શું છે યાર? આમાં યાદવ લખેલ છે. અચ્છા અચ્છા, ઓકે.
તાડોય મારે કેવી આમ કમેન્ટ વાંચવી પડે બધાની.
કાલે તમારા બંનેના શોર્ટ વિડીયો યુટ્યુબમાં અપલોડ કરશે પબ્લિક અને કહેશે આમના મેરેજ થઈ ગયા. અરે અરે અરે, એલા મારા ભાઈ, અમા કેમ અમારા હવે મરી જાય તો થાય શું કે?
ભરત, તાર લગન કરવાય? તાર લગન કરવા? લગન બગન કઈ કરાય નહીં હવે.
અચ્છા, જય ઠાકર, જય ઠાકર ભાઈ.
ઈ આ તો જો, આ તો જો.
હમ.
વાનિયા ક્વીન 27, લગન કરી લ્યો ને ભરતભાઈ તમે અંજલિથી. બેન, મારા મા બાપ જીવે હે, ભરતના મા બાપ જીવે હે. તમે અમને કેવા વાળા કોણ? અને તમારું અમે માનીએ એવા અમે સીધા તો છીએ નહીં.
એલા મારે લગ્ન કરવા જ નથી. જવાબ આપો. હા, જવાબ તો આપી. પાંચમા મોકલાવું મારા વાલા? હા, મોકલાવો. અરે મારા ભાઈ, અમે જસ્ટ ફ્રેન્ડ હે.
ભુરાજી ઠાકોર મસ્ત બોલ્યા કે માણસોને કોકની પર્સનલ લાઈફમાં છે ને બહુ ઇન્ટરેસ્ટ હોય. સાચા છો ભાઈ તમે. ના, ઓળખી નહીં. મારા મમ્મી ઓળખતા છે.
વાત કરી હતી મળતા.
હા, બેહો ને કેપ્ટન. તો ચા તો પીઓ. તમને અમારે બધા નામ આવડે પણ અમને નથી આવડતા. પાણી આપો. બેહો ને, બેહો ને ભાઈ. અરે બેહો તો ખરી. પાણી પીતા જાઓ હવે. અરે.
હા સુમિતભાઈ, એવું કઈ નથી ભાઈ. મારે હે ને ભાઈ, પરફેક્ટ સગાઈ કરવી છે, પરફેક્ટ લગ્ન કરવા છે, ઘરઘેણા બરઘેણા નહીં.
એટલે બધા ભરતા પરફેક્ટ જ હગાઈ કરતા હોય.
કેમ ઓહો. આમાં શું છે ખબર, 21મી સદીના લોકો છે ને તો બધું સમજી શકે, પણ ઓલા બીજા હોય ને ના સમજી શકે. ભરતભાઈ ઘરના સુધી આવે છે ઘરના.
પણ હવે આજ મેં જોઈ લીધી એટલે બીજી વાર ધ્યાન રાખીશ.
વાહ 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 વાહ.
Thank you. Welcome.
સરખું બોલામાં સંભળાયું હો.
Thank you.
Thank you. વાહ, બરાબર.
તારે મને thank you ના કહેવાનું હોય, કારણ કે ભરતે મારી ઘણી બધી એવી મદદ કરી છે કે આ મદદ કે ગિફ્ટ કે કાંઈ એવું નથી. અને તું મારી ફ્રેન્ડ છો, ભરતની વાઈફ છો, અને મારા ને ભરતના જૂના સંબંધ છે, એમાં તું નવી એડ થઈ એટલે હું તને એવી રીતના જ ટ્રીટ કરવા માંગુ કે તું મારી બેન છો, તું ખુશ રહે, તમે બે ખુશ રહ્યો, એવી મારી દિલથી આશા.
વાહ વાહ, અંજલી આહિર, વાહ, અંજલી આહિર ની જય હો. બધા કમેન્ટ કરો.